નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી તેમજ વિવિધ કામોના લોકાર્પણ કાર્યક્રમ નવસારી સાંસદ સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. નવસારી જિલ્લા પંચાયત દ્વારા સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, શિક્ષણની વાત વાલીઓ સાથેનો સંવાદ ઉત્સવ, નારી સંમેલન તેમજ વિવિધ કામોના લોકાર્પણ કાર્યક્રમ દયાળજી બાગ પાર્ટી પ્લોટ એરુ નવસારી ખાતે સાંસદ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે નવસારી સાંસદ સી આર પાટીલે જણાવ્યું કે સાંસદ દિશા દર્શન હેઠળ નવસારી જિલ્લામાં લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃત કરવામાં સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લાના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા વિશે ખૂબ જ સરસ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવ્યાપી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરી સ્વચ્છતા અભિયાનને વેગ આપ્યો છે, ત્યારે નવસારી જિલ્લા સ્વચ્છતામાં નંબર 1 બની રહે તે માટે લોકોને સ્વચ્છતા જાળવવા અનુરોધ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
આજે સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, શિક્ષણની વાત, વાલીઓ સાથેનું સંવાદ, નારી સંમેલન અને વિવિધ કામોનું લોકાર્પણ નિમિત્તે આજે જો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આમાં ભૂલકા મેળાની સાથે સાથે આરોગ્ય મેળા અને પીએમ વિશ્વકર્મા યોજનાના જેટલા લાભાર્થીઓ છે એમને વિગતો આપવા માટેનું પ્રોગ્રામ રાખ્યું છે. અહીંયા 2000 જેટલી બહેનોને વિવિધ કાર્યક્રમો વિશે જાણકારી માહિતી આપવામાં આવી છે અને 17 જેટલી આંગણવાડીઓનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સરકારશ્રીએ બીપીએલ કાર્ડ ધારકોને ગેસ કનેક્શન વિનામૂલ્યે અપાવ્યો છે.
ત્યારબાદ સમરો
નવસારી જિલ્લામાં આવેલી આંગણવાડીમાં કુલ 1200 જેટલા બાળકો કુપોષણમાંથી બહાર આવ્યા છે, જેનો શ્રેય આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનોને ફાળે જાય છે. સરકારશ્રીએ ટીબીના દર્દીઓને પણ ચિંતા કરી જરૂરી સહાય પૂરી પાડી છે. વડાપ્રધાને બહેનોની ચિંતા કરી તેઓને 33% અનામતનો લાભ આપ્યો છે.
ગરબો રજૂ થઈ રહ્યો હતો અને હવે ચલો આમંત્રિત કરીએ આપણા મહેમાનોને દીપ પ્રાગટ્ય માટે, આપણા લોકલાડીલા સાંસદ અને ગુજરાત પ્રદેશ.
તેમજ પીએમ મિત્ર પાર્કથી નવસારી જિલ્લાના યુવાનોને ઘર જ આંગણે રોજગારી મળી રહેશે. ત્યારે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
સાહેબે એક નવી એક શરૂઆત જો આપણા જિલ્લા માટે કરી.
આપણે બધી જ યોજનાઓનો ફાયદો આપણને મળે એનો પ્રયત્ન કરે છે. હમણાં મોદી સાહેબ આવ્યા હતા, એમાં બધી બહેનો આવી હતી કે કેટલી આવી હતી જરા જોરમાં બોલો ને એટલે ખ્યાલ આવી જાય. મોદી સાહેબને સાંભળે કે મોદી સાહેબે પહેલા હું જ્યારે 2009માં ચૂંટાયો ને ત્યારે અહીંયા કામ ધંધા ઓછા થવા માંડ્યા હતા. હીરાના અમુક ફેક્ટરીઓ મંદીને કારણે પણ બંધ થતી હતી. ત્યારે નવસારીનું શું થશે એની ચિંતા હતી. જીઆઈડીસી નાની હતી, એમાં બહુ ઇન્ડસ્ટ્રી ચાલતી નહોતી. તો પીએમ મિત્રા પાર્કની વાત આવી. આ પીએમ મિત્રા પાર્ક ભરૂચ લઈ જવા માટેના કેટલાક લોકો પ્રયત્ન કરતા હતા. હું મોદી સાહેબને મળ્યો કે સાહેબ, આખું ટેક્સટાઇલ તો સુરતમાં છે અને ટેક્સટાઇલની સાથે પીએમ મિત્રા પાર્ક, જો ટેક્સટાઇલ પાર્ક આવતો હતો તો સુરતમાં જ જોઈએ અને નવસારીમાં જ જોઈએ. મેં ફોન કર્યો યાદવ સાહેબને કે સાહેબ, સરકારી જગ્યા શોધી કાઢો. એમણે 1000 હેક્ટર જગ્યા મને એક દિવસમાં માર્ક કરીને આપી. મેં ત્યાં રજૂઆતમાં બતાવ્યું કે આટલી જગ્યા તો અમારી પાસે સરકારી જ છે અને એના કારણે પીએમ મિત્રા પાર્ક મોદી સાહેબે રસ લીધો, એના કારણે આપણને અહીંયા મળ્યો. આજે આપણે જોઈએ છે કે જે ગામના યુવાનો છે અલગ અલગ ગામોમાંથી એ મોટરસાયકલ પર આવે, સ્ટેશન પર બાઇક મૂકી દે, ત્યાંથી કોઈ વાપી જાય, કોઈ સચિન જાય, કોઈ સુરત જાય, સાંજે પાછા ટ્રેનમાં આવે, પછી ઘરે જાય. એમણે કામ માટે બહાર જવું પડે. નવસારીમાં કામ હતું જ નહીં. ડાયમંડ છે, બીજું કોઈ ઇન્ડસ્ટ્રી જ નહોતી. આ પાર્ક ચાલુ થશે ને હવે થોડા મહિનામાં એ આ 20,000 યુવાનોને કામ મળશે. નવસારી જિલ્લાનો એક પણ ગામના યુવાનને હવે નવસારી છોડીને બહાર નહીં જવું પડે એ પ્રકારની આખી વ્યવસ્થા છે. તમે જો ત્યાં રોડ બનાવવાનો ચાલુ થઈ ગયો, બીજા બધા ચાલુ થઈ ગયા. સુરતથી નવસારીને જોડતો 20 મિનિટમાં નવસારી સુરતથી આવી શકાય એ પ્રકારનો જે બ્રિજ બને છે, 400 કરોડનો ટેન્ડર મંજૂર થઈ ગયો અને એનું કામ પણ ચાલુ થઈ ગયું, એનું ખાતમુહૂર્ત થઈ ગયું. તો એ આટલા બધા પૈસા, આટલો બધો મોટો પાર્ક, એની અંદર 70,000 કરોડથી મોટું ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે. આજે અદ્યતન પાર્ક બને છે. મોદી સાહેબે કહ્યું ને કે 7 પાર્ક બનવાના છે દેશમાં, એમાં સૌથી અલગ પ્રકારનો, વિશિષ્ટ પ્રકારનો, સૌથી બેસ્ટ એ નવસારીમાં એ આપણને આ પીએમ મિત્રા પાર્ક બનવાનો છે. આપ સૌ એના કારણે ખૂબ મોટી રોજગારીની તકો એમાં બહેનોને પણ મળશે. બહેનોને પણ જો કામ કરવાની ઈચ્છા હોય તો ત્યાં પણ એમને ખૂબ કામ મળે એ પ્રકારની વ્યવસ્થા અહીંયા ઊભી થઈ છે. એટલે એક જિલ્લામાં સૌથી વધારે કામ મળી શકે એ પ્રકારનો પીએમ મિત્રા પાર્ક એ આપણને મળ્યો છે. આપણા મોદી સાહેબના આશીર્વાદને કારણે મળ્યો છે. તમારા બધાના જે પ્રાર્થના હશે એના કારણે આપણને આ પ્રાર્થના તમારી ફળી છે. એના માટે પણ તમારા બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મને વિશ્વાસ છે કે આપણે સાથે મળીને જે સફાઈ ઝુંબેશ કરી એનો એક આપણે ડાયરો રાખ્યો હતો. એ ડાયરો નવસારીના ગ્રાઉન્ડમાં હતો. કયો ગોમસીકોઈમાં હું પણ ત્યારે દિલ્હીથી ખાસ સીધો એરપોર્ટથી આવ્યો, ત્યાં ગીતાબેનના રબારીનો કાર્યક્રમ ડાયરામાં. ગીતાબેનને એવું છે કે એના 8-10 હજાર લોકો તો એનામાં થઈ જાય, એટલે અમને પણ હતું કે 8-10 હજાર લોકો થશે. લોકો રીતસર ઝૂમતા હતા. એમણે જે સંકલ્પ લેવાનો હતો કે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, આ સંકલ્પ ઉપર લોકો ઝૂમતા હતા અને સંકલ્પ લેતા હતા. પણ સંખ્યા કેટલી થઈ? 50,000થી વધારે લોકો તે દિવસે આ ડાયરામાં હાજર રહ્યા. આ સફાઈ ઝુંબેશના ડાયરામાં 50,000 લોકો. ગીતાબેને કોઈ દિવસ કલ્પના નહોતી કરી કે એના ડાયરામાં આટલા લોકો આવી શકે. એ સફાઈને કારણે નવસારીમાં આવ્યા. અમે રાત્રે લગભગ 12, 12:30 વાગે હું તો સીધો આવ્યો તો ભૂખ લાગી હતી. સર્કિટ હાઉસમાં મહારાજને કહ્યું કે કંઈ રોટલી શાક બનાવી દે. અમે જમવા બેઠા હતા. અમારી સાથે કલેક્ટર હતા, ડીડીઓ મેડમ હતા, એસપી સાહેબ હતા, ભૂરાભાઈને બધા ધારાસભ્યો હતા. એ જમતા જમતા કઈ યાદવ સાહેબને ફોન આવ્યો એટલે તો ઊભા થઈ ગયા, બધા અધિકારીઓને નીકળી ગયા. જઈને પાછા આવ્યા, પછી શું થયું? તો કે એટલી બધી ભીડ થઈ ગઈ છે કે કાબુમાં નથી. મેં કીધું આ નવસારી તો છે ને સંસ્કારી નગરી છે, આમાં લોકો સાંભળવા આવ્યા હશે, ડાયરામાં ચોક્કસપણે ઇન્વોલ્વ હશે, પણ અસંસ્કાર જેવું કંઈ ના કરે, તમે ચિંતા ના કરો, તમે જમી લો. અને કોઈ પણ જાતના કોઈ પણ બનાવ અણબનાવ બનાવ વગર આખો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. એના માટે તમને બધાને ફરીથી અભિનંદન આપું છું. આવો આપણે સાથે મળીને નવસારીને વધુ સરસ બનાવીએ અને બધી જ જરૂરિયાતો પૂર્ણ કરીએ. આવા તો ઘણા બધા કામો કરવા છે, એટલે એના માટે આપણે કોઈ આજે રજૂઆત નથી કરી, પરંતુ જે કામ થયા છે એની વાત તમને કહે તો સ્વચ્છતા તમારા ગામમાં રહે એના માટે તમે બધા સાથ સહકાર આપો. તમારા ગામમાં જે કોઈ બાળકો હશે કુપોષિત, તમે અમને નામ આપી દો, એની જવાબદારી અમે લઈએ છીએ. એના ઘર પહોંચ એને પૌષ્ટિક આહાર મળી જાય એની અમે ચિંતા કરી લઈશું, પણ તમે એને નામ કાઢી આપો. હવે તો સરકારે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મોદી સાહેબની સૂચનાથી આ એક બજેટમાં જોગવાઈ કરી છે કે હવે કોઈ બેન ગર્ભવતી બને, આપણે અહીંયા થોડા વહેલા લગ્ન થઈ જાય ત્યારે પૂર્ણપણે બે દીકરીનો વિકાસ થયો નહીં હોય, શરીરનો વિકાસ ન થાય અને જલ્દીથી ગર્ભવતી બને એટલે અવિકસિત રહી જાય, એનું બાળક પણ થોડું નબળું આવે, એ કુપોષિત બાળક આવે. એટલે દીકરી ગર્ભવતી બને ત્યારથી એનું બાળક અવતરે અને બાળક 2 વર્ષનું થાય ત્યાં સુધી એને પૌષ્ટિક આહાર મળે એ પ્રકારની યોજના હમણાં રાજ્ય સરકારમાં આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારે બજેટમાં એની જોગવાઈ કરી છે. અને એના કારણે હવે જે દીકરીઓ આવી કુપોષિત હશે એને ચોક્કસપણે આ મદદને કારણે એનો આવનારું બાળક પણ પોષિત આવે, દીકરી પણ પોષિત થાય એની ચિંતા પણ સરકાર કરી રહી છે. મોદી સાહેબ એના માટે ખૂબ આગ્રહી છે અને મુખ્યમંત્રીશ્રીએ એનો અમલ પણ કર્યો છે. આવો આપણે સાથે મળીને એક આપણે કહીએ ને કે પોષિત સમાજ, કોઈ કુપોષણ મુક્ત સમાજ એ બનાવવાનો પણ આપણે સાથે મળીને પ્રયત્ન કરીએ. એ જ વાત સાથે આજે આપ સૌને જે ટ્રેક્ટરો મળી રહ્યા છે એનો સદુપયોગ થાય, ઉપયોગ કરજો, સદુપયોગ કરજો, પણ દુરુપયોગ નહીં કરતા. તો સૌ સરપંચોને પણ મારી વિનંતી છે, ગામ લોકોને પણ વિનંતી છે. ખૂબ ખૂબ આપ સૌનો આભાર. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, શ્રી રામ. નામ ક્યારે લખાવાના છે? હું પછી લખાઈ દેજો નામ, બધાને લઈ જઈશું, જેટલા નામ હશે બધાને લઈ જઈશું, પણ વહેલો તે પહેલો. ધન્યવાદ.
આ પ્રસંગે નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ જણાવ્યું હતું કે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અંતર્ગત નવસારી જિલ્લામાં 512 ટન જેટલો કચરો જનભાગીદારીથી સાફ સફાઈ કરી દૂર કરવામાં આવ્યો છે.
જ્યારે અમે વિચાર્યું હતું કે આપણે બધા સાથે મળીને અત્યારે બહુ લાંબો રસ્તો જવાનું છે. હું આજે આપ બધાને અહીંયા માહિતી આપું છું કે છેલ્લા 3 મહિનામાં જ્યારે અમે વિચાર્યું હતું કે આપણે બધા સાથે મળીને અત્યારે બહુ લાંબો રસ્તો જવાનું છે.
તેમજ ગ્રામ પંચાયત દ્વારા જાહેરમાં કચરો નાખી ગંદકી ફેલાવનારને દંડ કરવાની જોગવાઈ કરવામાં આવી છે.
હું આજે આપ બધાને અહીંયા માહિતી આપું છું કે છેલ્લા 3 મહિનામાં.
જિલ્લા વિકાસ અધિકારીએ પોષણ અભિયાન યોજના, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, પૂર્ણા યોજનાઓ વિશે લોકોને માહિતગાર કર્યા હતા. તેમજ નવસારી જિલ્લાને સ્વચ્છ રાખવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક વાયબી ઝાલા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શૈલેષ ચાવડા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી રિમ્પલબેન ચૌધરી, જિલ્લા ખેતીવાડી અધિકારી અતુલ ગજેરા, તાલુકા પંચાયત પ્રમુખ નીલમબેન પટેલ, અધિકારીઓ, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ સાથે જ આરોગ્યના વિવિધ
તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।